હા બોલો નમસ્તે બોલો બોલો છે હુકમ કઈ ખુશીમાં હા બતાવો બતાવો મને નઈ હું વકીલ છું તમે વકીલને રોકવાનો પરિપત્ર હોય તો બતાવો ધારાસભ્ય નહીં નઈ હું અત્યારે એડવોકેટ છું મારા યુનિફોર્મમાં છું તમે વકીલને રોકવાનો હુકમ હોય બતાવો નહીં પછી હું તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ તમને હુકમ હશે એ સ્વીકારો હું એડવોકેટ છું નહીં નહીં હું એડવોકેટ છું યુનિફોર્મમાં છું હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું વકીલને ને રોકવાનો તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો હું ધારાસભ્ય છું હું ગુજરાત નો નાગરિક છું એ બધું બરાબર છે આજે હું વકીલ છું બરાબર છે પણ હું એડવોકેટ છું હું મારા યુનિફોર્મમાં છું ના ના મજબૂરી શું કામ છે તમે કાયદા પ્રમાણે હાલો ને કાયદા પ્રમાણે હાલો મજબૂરી શું કામ પરિપત્ર બતાવો એડવોકેટ ને રોકવાનો એ યુનિફોર્મ યુનિફોર્મ માં છે એડવોકેટ છે ક્લાયન્ટ માટે અમારા ક્લાયન્ટ માટે હું જાઉં છું તમારે વકીલને રોકવાની સત્તા હોય તો લેખિત પરિપત્ર મને બતાવો બે નહી બે કલાક ઉભા રહીએ